ગુડ મોર્નિંગ ગાઈઝ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ, સવારમાં ઉઠું ને એટલે શરદી છે ને એટલી બધી હોય ને, અત્યારે સવારના છે ને 8:30 9 જેવું આવી ગયું છે અને શરદી એટલી છે ને કે જેની વાત ના પૂછો. બટ એક વાતનો ઘમંડ છે અને એ રહેવાનો છે કે ગમે એવી શરદી હોય, કદાચ આખી લાઈફ શરદી રહે ને તો એ નો ડ્રિંકિંગ કે નો આલ્કોહોલ. મતલબ કે બધા એમ કહેતા હોય કે ભાઈ, જે દારૂ આવે એટલો તમે પીઓ ને એટલે શરદી મટી જાય, બટ એટલો આપણે પીવામાં નથી. બટ કોઈને શરદી કો હમ ઇગ્નોર કરેંગે ગાઈઝ. અભી ચલો, જવાનું છે આપણે લાલપુર. શા માટે, ક્યાં જવાનું છે, આગળ તમને ખબર પડી જશે. गाड़ी की ना सुबह सुबह की जो पहली ब्रेक होती है ना भाई, वो ऐसी लगती है ना कि एकदम से ये वक्त बदल दिया वैसी। मतलब कि अभी ब्रेक लगाया हमने और पूरी गाड़ी ऐसे हो गई। ઓકે ભાઈ, તો મેં તમને વાત કરી હતી, આપણે એક પ્લેસ ઉપર જવાના છે, તો પ્લેસ ઉપર આવી ગયા છે, જો કે છે ફાર્મ હાઉસ. વાહ ભાઈ વાહ, કેમ છે ફાર્મ હાઉસ? મસ્તીનો છે. અહીંથી જ્યારે નારિયેળીઓ આ બહુ મોટી મોટી થઈ ગઈ ને એટલે ગાડી અંદર લેવામાં થોડીક પ્રોબ્લેમ આવે છે. બાકી ભાઈ, અહીંનો રસ્તાનો નજારો ને તમે જુઓ ખાલી. અને બીજી વાત કે અહીંયા હું આવી ગયો છું. આ બધા છે ને આખી વાડીમાં ચંદન વાવેલા છે, આખી વાડીમાં ચંદન છાટ સુધી, અહીંથી લઈને ત્યાં છે સુધી. એ પણ તમને આગળ હું સીન બતાડીશ. બાકી ચાલો અંદર જઈએ, એન્ટ્રી કરીએ. શું હાલે? મોજ ને? ભાગ્યો મિત્રો, આવો વરસાદ પડે ને તો એ જોઈ લે, નારિયેળી ઉપાય છે. આમ ના હોય આમ. હાવ ચંદનનો આખો બગીચો છે અને સૌથી વધારે શું જોવા મળે ખબર છે? સ્નેક, મતલબ કે સાપ. કેમ કે ચંદન એટલું બધું ઠંડુ હોય છે ને એટલે અહીંયા સાપ વધારે પૂરતા. અત્યારે તો ખબર નહીં, ઠંડુ ઓલરેડી વાતાવરણ છે, બાકી તડકો ઉનાળામાં જે ભાઈ અહીંયા જે સાપ જોવા મળે ને, તમે જાઓ એ આમ જાઓ, પાછા ચક્કર લગાવીને આવો ને એટલે એકાદો સાપ તમને ક્યાંક ને ક્યાંક જોવા જ મળે. છે ભૈયા, કેમ કે અહીંયા સાપ બહુ વધારે જોવા મળે છે. ચંદનના જે ઝાડવાયો છે ને એને 5 વર્ષ જેવું થયું હશે, એવડા થયા છે હજી. અને છે ને કેટલા વાર, 11-12 વર્ષે થાય ને કા? હજી આને વાર છે, પાકશે હજી તો આ હજી, મતલબ કે હજી આ મોટા થશે જો. અને સાપ એ આયા હજી હોય ને આવા જ હોય જો, આવા કલરના, ગ્રીન ને એવા બધા, અમને આવા જો આવા કલરના, થડ જેવો આવા કલરના, એટલે આમાં ક્યાંક હોય ને તો એ ખબર ના પડે. ચોટી એ ચોટી ચોટી.
Your ચોટી is here.
પાણી દેખાડતા.
ઓ ભાઈ.
પાણી દેખાડતા.
એ ચંદન જો અહીંથી દેખાય મસ્તીના, કેવા ને કેટલા ઊંચા ઊંચા થઈ ગયા જો 5 વર્ષમાં. બાકી બાજુમાં છે અહીં નદી જેવું જે રહ્યું છે. હા, નદી જ, એટલે નદી જેવું એટલે નદી જ મિત્રો. અત્યારે આપણે આવી ગયા છે ફાર્મ હાઉસની ઓલમોસ્ટ ઉપર અને અહીંયાથી પણ એટલું ઊંચું છે આ ચંદનના ઝાડ. અને જો વાત કરીએ લોકેશનની તો લોકેશન છે લાલપુર, મતલબ કે જામનગરથી જે લાલપુર આવે ને કેટલા કિલોમીટર, 30 કિલોમીટર જેવું થાય જામનગરથી, ત્યાં છે ફાર્મ હાઉસ. અને કંઈક કેટલા વીઘામાં છે, 6-7 વીઘામાં વાવેલ છે. તમારે જવાનું છે લાલપુર ગામમાં सब्जी लेने के लिए। पता है क्यों? क्योंकि यहाँ पे, ओ भाई, यहाँ पे बनानी है सब्जी और इसके लिए हमें चाहिए सब्जी। આપણે લાલપુર હે ને ગામમાં આવ્યા હતા ને થોડુંક બકાલું ને એવું લેવાના હતો ને, ઠેરીવાળી સોડા મળી ગઈ. જો આ મનીષભાઈ છે ને ચાહક છે ઠેરીવાળી સોડા. કઈ વાંધો, ગેસના બાટલાની જેમ ફાટે નહીં હો. જે ફાર્મ હાઉસે હતા ને અહીંયા છે ને થોડાક ઝાડવા વાવવાના છે ફ્રૂટના ને એવા, તો અમે નર્સરી ગોતતા હતા, એમાં લાલપુરની અંદર ભાઈ બેસ્ટ નર્સરી અમને દેખાણી. જો કે તમે જોઈ શકો છો કેવડી મોટી છે, છેટ વાંથી ચાલુ થાય છે આમ આખી આખી નર્સરી. તો ભાઈ કેવડી મોટી નર્સરી છે યાર, બહુ ખતરનાક નર્સરી છે. અને અહીંયા બધા તો આપણે જોવું નહીં રોપને કેવા છે, પણ જે લેવાની છે ને એની વાતચીત કરી લઈએ આપણે. તો યાર કેવડી મોટી બધી નર્સરી છે, મતલબ કે અહીંયા તમને છે ને હરેક જાતના રોપ જોવા મળી જશે, ફ્રૂટથી માંડીને ગમે તે તમારે. ખાલી જો અનેક્સમાં દેખાણું ને તો તમને હરખું દેખાય. અમારે છે ને અત્યારે જાંબુ, જે મોટા જાંબુ આવે ને એનો રોપ લેવાનો છે, એટલા માટે જો અહીંયા આવ્યા છે, અહીંયા છે. હાલો મેથી લઈ લ્યો, ધનિયા લઈ લ્યો, પણ હા 150 રૂપિયાની હો, ખાલી એટલી મેથી 150 રૂપિયાની એવી. બોલો, અમારે ભજીયા બનાવવાના હતા ને તો મેથી લીધી, એટલી એટલી મેથી લીધી ને તો ભાઈને પૂછ્યું કેટલો ભાવ થાય, કે 150. ઓ ભાઈ, ભાઈ સાહેબ મેથી વાવી દેવાની જરૂર હતી. હજી તો રોપ લઈ આવ્યા હતા ભાઈ, તો વાવવાય માંડ્યો. હું આંબો હે, વાહ. ઓ ગાઈઝીસ, શું કરો છો? રોપ વાવો છો? હે હા, એ ભરા હે આખી જોતા રેડી. હાલો વવાઈ ગયું હો. આજ છે ને ભાઈ વરસાદ આવે ને એવું લાગે, કેમ કે વાતાવરણ તો ઠંડુ ઠંડુ છે, પણ ગરમી જે પડે છે ને આમ વરસાદ જેવી ગરમી પડતી હોય ને કે હવે ભાઈ એક બે દિવસમાં અહીંયા વરસાદ પડવાનો હોય એવી ગરમી પડે. ગયા 4:30 ભાઈ. હવે તમને એક વાત કહું, જો તમને એ વાત તઈ કીધી હોત ને તો તમને લારું પડી જાય, કેમ કે હવે આજ સરસ મજાના એવા ભજીયા બનાવ્યા હતા ભાઈ. ભજીયા ખાધા ને પછી છે ને મને આવી ગઈ, એટલું ખાધું ને તો નીંદર આવી ગઈ ને 4:30 વાગી ગયા. બોલો અત્યારે ઉઠાડીને મારા મમ્મી કે હાલો કે ઘરે જવું હે, કેમ કે વરસાદ આવવાની તૈયારી છે, ગાજે છે ઉપરથી વરસાદ. જમવામાં જે મજા આવી ભજીયા ખાવામાં. મિત્રો તમે છે ને ટ્રાય કરજો, તમારે જો વરસાદ આવે ને એટલે ભાઈબંધ 4-5 જણા કા તમે કા ફેમિલીમાં કે છે ને ભજીયા બનાવજો. ખાઈ લીધા ભજીયા? ખોટું ના બોલતા, ભજીયા ખાઈ નથી લીધા ને વરસાદ આવ્યો ની માં. લે ભાઈ ઘરે પહોંચ્યા તો આવો તડકામાં કેવો વરસાદ દેવા માંડ્યો. લે એ વરસાદની સિસ્ટમ છે હો ભાઈ, ગમે ત્યારે. જો ગાડી એટલે જ મેં બારે રાખી હતી, મેં સરસ મજાની છે ને, સરસ મજાની ધોવાઈ જાય આપણી ગાડી, સરસ મજાની ધોવાઈ જાય, નાઈ નાઈ કરી રહી છે. એટલે ઉપર કેવો તડકો છે ને કેવો વરસાદ દેવાનો છે ભાઈ, ખતરનાક. देख रहे हो विनोद, इतना बारिश पता है क्यों आया? અરે ક્यों આયા ક્યાં ભાઈ, ક્યારનો હે ને વરસાદ આવી રહ્યો હતો. મતલબ કે અત્યારે 9:30 જેવું વાગ્યું છે. હું બહાર નીકળ્યો છું, જવાનું છે આપણે. નાઇટ મોડ ઓન થઈ ગયો છે આપણો. અને ગાડી મેં એટલા માટે જ બહાર રાખી હતી. મેં તમને કીધું હતું ને કે ભાઈ ગાડી બહાર રાખી દેવી છે. જો કે કીધું નહોતું, ઘરે કીધું તઈ બ્લોગ નહોતો ઉતારતો. મેં એમ કીધું ગાડી બહાર રાખી દેવી અત્યારે, કેમ કે વરસાદ આવે ને સરસ મજાની નવાઈ જાય. અને સાચું કે વરસાદ આવ્યો ને ગાડી જો એકદમ મસ્ત થઈ ગઈ. ઓ ભાઈ, કેટલું પાણી ભરાઈ ગયું છે. જતા આ તો ઠીક છે, અંડરબ્રિજ છે ને, અંડરબ્રિજ ભાઈ, એમાં ક્યારેક ક્યારેક છે ને રસ્તો સાવ બંધ થઈ જાય છે, એટલું પાણી ભરાઈ ગયું હોય. જતા ગાઈસ, કેટલું પાણી ભરાઈ ગયું જતા. હજી આ તો કઈ નથી, હજી આ અંડરબ્રિજ છે ને, જોજો હમણાં અંડરબ્રિજમાં કેટલું પાણી આવે ને દેખાડું તમને. અરે ના, એટલું બધું પાણી નથી. આ છે ને ક્યારેક ક્યારેક શું થાય છે ખબર છે, આનો નિકાલ છે ને એમાં હોય છે ને, એમાં કંઈક કચરો આવી જાય ને એટલે પાણી અહીંથી નીકળી ના શકે ને એટલે આખું ફૂલ ભરાઈ જાય. પણ આજે જો છે ને આ થોડીક વારમાં છે ને પાણી નીકળી ગયું બધું બારું. બાકી અંડરબ્રિજમાંથી એક પણ ફોર વ્હીલ ના નીકળી શકે, પછી ગમે એ ગાડી હોય, રસ્તો જ આખો બંધ થઈ જાય. અત્યારે વાંધો નથી ભાઈ. વાહ, વધારે વરસાદ આવે ને એટલે આ રસ્તો આવે ને એ જ બંધ થઈ જાય, બાકી બધા રસ્તા ચાલુ હોય. કે અંડરબ્રિજ વાળો રસ્તો એટલે કે તમારે ખાલી આ દુકાને આવવું પડે ને તો આખું ફરીને આવવું પડે યાર. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો બ્લોગ નીચે કમેન્ટ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી સવાર સાથે.